ગુડ મોર્નિંગ દોસ્તો. તો અમે કાલે ગામડે હતા, પણ આજે સવારમાં વહેલા આવી ગયા છે ભાવનગર. આજે અમારે લાભ પાંચમનું મુહૂર્ત છે, નવું કામ ચાલુ કર્યું છે, જોઈ લો. તો તમને લાભ પાંચમના સવારના રામ રામ.
ખૂબ ખૂબ અભિનંદન.
બાય બાય, અમે આવી ગયા છીએ.
આવી ગયા છે ભાવનગરમાં, પહોંચ્યા
હવે બતાડી જ દેવાનું સ્પેશિયલ.
કેવું પહોંચી ગયા ભાવનગર? હા.
પહોંચી ગયા.
તો કેવું કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું, સારું.
સારું લાગ્યું. તો ચાલો પછી સાડા નવ વાગે મુહૂર્ત કરીએ.
નહીં પકડવાનો, હલા હલા કરવાનો.
હા, તે બાંધવા પડે, બાંધવા પડે, કાયદેસર બંધ ના બાંધવા પડે.
જમણો હાથ લાવો ખરા ચાલે લે.
મુહૂર્તનો ટાઈમ કહેવાય, બંધ આપણે થોડીક વાર બાંધવા પડે ગાંડા.
હા એમ લે રાજુ કાપા હો.
ચાલ, આ હે નથી બતાડવા લઈને જવું પડે ને તેર મારે.
હા,
ડબલ ડબલ વાતી થાય. ના નહીં ચાલે
બાંધવા પડે ના, મજાક નહીં કરે, મજાક ને બાંધવા પડે.
બંધો શું છે એમ?
હરી લે હરી લે. ડબલ હા ને એમ.
હા હા એમ.
હા, નાડા સુધી પાતળી મળે આપણે નહીં લ્યા.
હા,
હજુ પીલેનો બસ.
બરોબર.
એક જણો ટીલે પાડ કરી.
ભાવનગરમાં આવી ગયેલા છે એમ કે રાધા તે
પાણી આવે બધું
આને બોલ
લાલ ચુંદડી લાલ નયન લાલ તેજ પુંજ કરાલ ભાલ કરજે ન્યાલ કરજે ન્યાલ કરજે ન્યાલ.
ચાવે હતા બંધ.
ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમણીને ભારત વર્ષની માલિકા જન્મ લેવા માટે પણ જો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેને સુદર્શન ચક્ર ધારણ કર્યા પછી પણ એને કહેવાનું મન થાય કે જોને જે માથે ઝાલિયું ને મારી મારી અરત આંગળીયું, પણ હે મારી હવેના મેન છે મારે તો હજી પાપાઈ પગલ્યું. હે હે જીવનદાત્રી માં, તું કોની દેવી છું માં, તું કોની દેવી છું?
બધા માણસના પાણી બોલાવે.
બધા છે અમને બાકી છે અમને જ.
લે બકા.
પાંચ પાંચ કર દેલા સબ દેખે.
રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. રમતી આવે માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે. રમતી આવે માડી રમતી આવે,
મારી લે.
રમતી આવે માડી રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
એક દાડો વસ્તી એવું કહેતી હતી કે કોકની ગાદી ઉભાળીને ગાદી ચાલુ ન કરાય.
નથી મામલતદાર, નથી અમે અમલદાર, મામલતદાર નથી અમે અમલ.
તો મુહૂર્ત કરી દીધું છે. હવે આપણા અમારા મિસ્ત્રી છે મુકેશભાઈ, એ આપણને ઇનામ રૂપે કંઈક ભેટ આપશે.
એ તો જમણો કરું.
તો મિત્રો, મળી ગયા છે આપણને ઇનામ રૂપી
અગિયારસો અગિયારસો રૂપિયા આમ કે.
અગિયારસો અગિયારસો રૂપિયા મળી ગયા છે, જોઈ લો. ફુવા, મળ્યા? ઇનામ મળ્યું તમને?
અગિયારસો અગિયારસો રૂપિયા ભેટ મળ્યો મને કઈ કીધે મુકેશભાઈ કીધે.
મુકેશભાઈ તરફથી અગિયારસો અગિયારસો ની ભેટ મળી છે. ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ.
નમ્ર વિનંતી. અને આવા ખુશ ના ખુશ રાખજો એમ કે.
મુકેશભાઈ ને આવી રીતે ખુશ રાખજો.
હા ભાઈ સાહેબ.
આ પેલા કરવાનું બતાવવાનું.
તો અગિયારસો અગિયારસો રૂપિયા મળી ગયા છે. તમને કેટલા મળ્યા?
અગિયારસો જ રૂપિયા મળ્યા હો ભાઈ.
બધાને હરખા મળે છે ને?
હા, સરખા.
હરખું ઇનામ મળ્યું ને બધાને ફુવા? હા, મળ્યું ને હરખું? બોલે કેવું, હરખું ઇનામ મળ્યું બધાને?
હા, મળી ગયા હો.
જો નરેશભાઈ.
હા.
પૈસા વાપરો, જલસા કરો. અમે ખાતા પીતા હતી રીજો પૈસા બધાને લીધા નહીં. થઈ ગયા ના?
હા, થઈ ગયા. બસ આવી રીતે મોજ કરતા રહેશું મિત્રો, ભાવનગરમાં આવીને
કમ્પ્લીટ.
કામ કરતા રહેશું ને મોજ શોખ કરતા રહેશું. હવે પ્રસાદ ખાઈ લેજો. હવે પ્રસાદ કર દો મિત્રો. મિત્રો, પ્રસાદ આવી ગઈ છે.
આખું થેલું ભરેલું છે.
તો તમે બી આપી દો.
દિનેશભાઈ માંડલી વાળા બધાને
આ દિનેશ આ દિનેશભાઈ માંડલીવાળા અમારા બનેવી છે.
બધાને પ્રસાદી વેચે છે.
ફુવા.
મોજે પેલું હે હતો ને હમણાં તો એમ એમ કરે.
એનો ભગત છે એટલે એનો ભગત છે એટલે ના જ કાઢો.